સંતુલિત આહાર અપનાવવાથી હાઈ બ્લડ પ્રેશર, હૃદય રોગ, કેન્સર, ડાયાબિટીસ, સ્ટ્રોક વગેરેથી બચી શકાય છે. શાકભાજી 4થી 5 વાટકી, ટામેટા, ગાજર, લીલી ભાજી, કોબી, ફ્લાવર, દૂધી, ભીંડા વગેરે. ફળો 2થી 4, મોસમના રંગબેરંગી ફળો લેવા. દૂધ 2 ગ્લાસ રોજ. તેમાં કેલ્શિયમ, વિટામિન અને પ્રોટીન હોય છે. અનાજની બનાવટો: એક રોટલી, એક બ્રેડ સ્લાઇસ, એક નાની ભાખરી એક માપ, પોણી વાટકી ભાત, ખીચડી, ઉપમા, પૌવા એક માપ. આવા રોજના 8થી 10 માપ લેવા. તેલ, ઘી, માખણ અને દૂધની બનાવટ, તળેલો ખોરાક ઓછામાં ઓછો લો. મીઠાઈ, chocolate, ice cream, junk food ખાવાનું ટાળો. પાપડ, અથાણા ન ખાઓ. રોટલી, ભાત, કચુંબર વગેરેમાં મીઠું ન નાખવું. રોજ 12થી 14 ગ્લાસ પાણી પીવાનું ભૂલશો નહીં. મીઠું દિવસનું 5 ગ્રામ કે તેથી ઓછું.
ચાલો આપણે સ્વસ્થ આહારને આપણા જીવનનો ભાગ બનાવીએ અને આપણા બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખીએ.